નમસ્કાર, checkpost live નડિયાદથી ગૌતમસિંહ સુદાન ફરીથી આપની સમક્ષ હાજર. દર્શક મિત્રો, આપ આજે જોઈ રહ્યા છો તે છે નડિયાદનું સિટી જીમખાના ગ્રાઉન્ડ, જે વરસાદ પછીની એની આવી દુર્દશા છે. અને એ તમે જુઓ, ગાયો શું ખાઈ રહી છે એ જુઓ તમે, પ્લાસ્ટિકની કોથળીઓ ખાઈ રહી છે, બરાબર છે. આ જ કારણ છે કે લોકોને એ શિંગડા મારે છે અને ગોથે ચડાવે છે. આ એ જગ્યા છે કે જે જગ્યાએ તારીખ 25 તારીખના રોજ લીલી નેટ મારેલી, રેલિંગ મારેલી, આ ગ્રાઉન્ડને ઢાંકવા માટે કે મુખ્યમંત્રી શ્રી નડિયાદ આવે છે તો આ ગ્રાઉન્ડ ખરાબ ના દેખાય. અત્યારે તો આ વધારે ખરાબ છે, એ દિવસે તો પાણી હતું નહીં. આ જે દિવસે મુખ્યમંત્રી શ્રી આવ્યા એ દિવસનો વીડિયો છે આજે તમને હાલ અત્યારે દેખાઈ રહ્યો છે તે, બરોબર છે. હમણાં પહેલાં તમે જે ગ્રાઉન્ડ જોયું એ આજનો વીડિયો છે. આ જે છે અત્યારનો જે તમને સીન દેખાઈ રહ્યો છે તે છે 25 તારીખનો દિવસનો, ઠીક છે. રેલિંગ મારેલી છે, એ ગ્રાઉન્ડને ઢાંકેલું છે, જુઓ તમે, બરોબર. આપ જોઈ શકો છો કે પ્રશાસનના અમુક અધિકારીઓ પોતાની નિષ્ક્રિયતા કેવી રીતે ઢાંક પીછોડો કરી પોતાનો પીછો છોડાવે છે અને મુખ્યમંત્રી શ્રી આગળ બહુ જ સેવાકીય કાર્ય કર્યા એવો ડોળ કરે છે. આ છે 24 તારીખ 24/7નો વીડિયો, જે દિવસે રેલિંગ લાગેલી, રેલિંગની કામગીરી ચાલતી હતી, બરાબર. એ દિવસનો આ વીડિયો છે. હવે તમે જુઓ આ કેવી રીતે જનતાને અને સરકારને, જે સરકારમાં પ્રશાસનના અધિકારીઓ નોકરી કરે છે, જે ગુજરાત રાજ્ય સરકાર તેમને પગાર આપે છે, એમના પગારથી એમનું ઘર ચાલે છે, બરાબર. અને એમાંના અમુક પાછા, અમુક, બધાનું નહીં કહેતો, પણ અમુક 2-3%, 5%, 2-3%, 1% જે લાંચિયા છે, જે ખિસ્સા ભરીને પણ ઘેર જાય છે, બરોબર. આ જુઓ, એ દિવસનું આ છે કપડું લીલું નેટ, બરાબર. આ આખી રેલિંગ ઉપર લગાવવામાં આવશે, બરાબર. હવે આ સમાચાર અમોએ મુખ્યમંત્રી શ્રીને જણાવવા માટે અમદાવાદના ફેસબુકના મારા ગ્રુપમાં મેં નાખ્યા. હવે આ જે તમે જોઈ રહ્યા છો એ આજનું છે, હમણાં સાંજનું, બરાબર. આ જુઓ તમે કેવી ગંદકી. સિટી જીમખાના ગ્રાઉન્ડ મહાનગરપાલિકા નડિયાદને નજરમાં અત્યાર સુધી આવ્યું કેમ નહીં? 6 મહિના થઈ ગયા એમને અહીં આવે. મહાનગરપાલિકાનું ઓપરેશન શરૂ કરે 9, 6 મહિના, 6 થી 7 મહિના થયા, હજી સુધી સિટી જીમખાના ગ્રાઉન્ડ તમે ચોખ્ખું નથી કરી શક્યા. અરે, ખૂબ જ શરમજનક બાબત છે. પછી અમારા જેવા આવું બનાવે, મુખ્યમંત્રી શ્રી જોડે જવા દે આવા વીડિયો, એટલે પછી મુખ્યમંત્રી શ્રી કાર્યક્રમમાં આવીને પછી મેણો જ મારે ને કે રીલો તો બનાવે. શું રીલો તો લોકો બનાવે, આપણે પોઝિટિવમાં લેવાનું. ચોખ્ખાઈ તો હોવી જ જોઈએ, દરેકને ચોખ્ખાઈ ગમે છે. એવું મુખ્યમંત્રી શ્રી તેમના 25/7/2025ના રોજ યોગી ફાર્મ ખાતેના એમની જે ટકોર હતી, જે પ્રશાસનિક અધિકારીઓ અને અહીંના લોકલ ધારાસભ્યશ્રીઓની સામે જોઈને એમણે ટકોર કરી હતી, જે ઘણી જ દુઃખદાયી બાબત છે. આમ જોવા જઈએ તો એમણે મીઠી ટકોર કરી, બરાબર? એમણે કંઈ જાહેરમાં કંઈ કોઈને એવા એ રીતે કંઈ વાત નથી કરી, પરંતુ એટલું તો એમણે ઈશારામાં કહી દીધું કે ભાઈ ચોખ્ખાઈ રાખો એમ, બરાબર છે. આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ શ્રી ખૂબ જ ખંતીલા મુખ્યમંત્રી છે આપણા ગુજરાત રાજ્યના, અને એ બધું જાણે છે કે અમારા સુધી અમુક વસ્તુઓ આવતી નથી, અમારા ટેબલ સુધી અમારા સુધી પહોંચતી નથી, અમુક કાગળિયા અમુક ફાઇલ અમારા ટેબલ સુધી પહોંચતા નથી, બરાબર છે. એટલે આપણે નડિયાદની જનતાને વિનંતી કે તમારા વિસ્તારની ગંદકી વિડીયો ઇધર કિધર જે બી હોય ને એ તમે નાખતા રહો સોશિયલ મીડિયામાં, જે યોગ્ય હોય તે. હા, કોઈને ખરાબ દેખાડવા નહીં. આપણે કે કોઈ સરકારી કર્મચારીના દુશ્મન નથી કે લોકલ કોઈ ધારાસભ્ય કે ગમે તે બીજા અન્ય કોઈ રાજકીય વ્યક્તિના દુશ્મન છીએ, બરાબર? અમે તો માત્ર અને માત્ર નાગરિક છીએ ભારતના અને ગુજરાતના. અમે અમારા રાષ્ટ્રને ઉન્નતિના પથ ઉપર જતા જોવા માગીએ છીએ અને એ બાબત માટે અમે આ વસ્તુ આજે અત્યારે હાલ તમને જે દેખાઈ રહ્યું છે સિટી જીમખાના ગ્રાઉન્ડ, જુઓ કેવું પાણી પાણી, ગંદકી ગંદકી, રોગચાળાનું ઘર. હવે અહીંયા છોકરાઓ રમવા આવે ક્રિકેટને એવું કઈ રીતે પોસિબલ છે, બરાબર છે? આજે જુઓ મુખ્યમંત્રી શ્રી નોટિસ કરજો હો સાહેબ, આપ આ જે એ દિવસે તમે આવ્યા હતા ને તો અહીંયા આગળ લીલી નેટ મારી હતી આ ગ્રાઉન્ડને ઢાંકવા માટે, અને એ બાબતે મેં સમાચાર બનાવ્યા તો મને આ લોકોએ તમારા કાર્યક્રમમાં આવતા રોકેલો નડિયાદ પોલીસે, તમારા કાર્યક્રમમાં મને આવવા નથી દીધો, બરાબર? અને જ્યારે અમે એમને પ્રશ્ન કરીએ છીએ ત્યારે કે તો તમે સમજો ને યાર, ઉપરથી ઓર્ડર હતો, આમ છે તેમ, એ બધી વાતો કરીને અમને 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 સમજાવી દેવામાં આવે છે. અને અમે સમજતા નથી, અમે બધું જ જાણીએ છીએ બધું શું ખેલ ચાલે છે અહીં નડિયાદમાં. અને ગેરકાયદેસર ગેરબંધારણીય રીતે મને રોકવામાં આવ્યો. આ તો ખૂબ જ ગંભીર બાબત કહેવાય કે તમે કોઈ પત્રકારને આ રીતે જતા કોઈ કાર્યક્રમમાં રોકી શકો. હા, એ પત્રકાર કઈ એવી કોઈ ધમકી આપી હોય ને એવું કંઈક હોય તો સમજ્યા, પણ સીધું સીધું એ એમના જતા હતા એમના કાર્યક્રમમાં ગૌતમસિંહ સુદાન એટલે કે હું, તો શા માટે હરિહંચા કરવામાં આવે છે?
શાંતિથી કોઈ વ્યક્તિ કામ કરતો હોય તો તેને છંછેડવાની ક્યાં જરૂર છે? તો પછી આવા વિડીયો જ બનાવું ને હું. હું તો સાચું બતાવવાનો નડિયાદનું. આ નડિયાદના જે પેલા જે લોકોને બહુ ખોટું લાગી જાય છે ને, એ લોકોને આ મીડિયાના માધ્યમથી કહું છું કે હું તો સાચું બતાવવાનો ને હજી બી હું તો ઘણું ઘણું બધું કરવાનો. હજી તો દેશી દારૂના અડ્ડા ને ઇંગ્લિશ દારૂના અડ્ડાના વિડીયો રહ્યા છે બાકી. શાંતિ રાખો. કોને કોને કેટલા કેટલા હપ્તા પહોંચે છે એની બધી વિગત છે આપણી પાસે. હું આ બધું રજૂ કરીશ, બધું જ આપીશ મુખ્યમંત્રીશ્રીને લખીને. જય હિન્દ, જય ભારત.